મહીસાગરના ખાનપુરમાં સતત વરસાદથી પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી છે. અવિરત વરસાદના લીધે અડધરી ધોધના નયનરમ્ય દ્રશ્યો સામે આવ્યા. ખાનપુરના વાવકુવા ગામમાં આવેલો અડધરી ધોધ સક્રિય થયો. ડુંગરની વચ્ચેથી વહેતા ધોધનો આહલાદક નજારો જોવા માટે સહેલાણીઓ મોટી સંખ્યામાં ઉમટી રહ્યા છે. તો અડધરી ધોધના આ નયનરમ્ય દ્રશ્ય છે, જાણે દૂધની નદી વહેતી હોય તે પ્રકારના દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે. સતત વરસાદને કારણે અડધરી ધોધ અત્યારે સક્રિય થયો છે અને આ ધોધને નિહાળવા માટે, કુદરતની આ સૌંદર્યની મજા માણવા માટે મોટી સંખ્યામાં લોકો પણ આવી રહ્યા છે. પરંતુ લોકોને હજુ પણ સાવચેત અને સાવધાની રહેવાની એ ખૂબ જ જરૂર છે. સતત વરસાદ પડી રહ્યો છે ગુજરાતમાં, હજુ પણ સાતમી તારીખ સુધી અવિરત વરસાદ પડવાનો છે, ત્યારે ખાનપુરમાં અવિરત વરસાદને કારણે પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી છે. વિશાલ ફોનલાઈન પર જોડાયેલા છે. વિશાલ, મહીસાગરના ખાનપુરમાં સતત વરસાદને કારણે કુદરતી દ્રશ્યો, કુદરતી સૌંદર્ય અત્યારે જોવા માટે મોટી સંખ્યામાં સહેલાણીઓ ઉમટી રહ્યા છે અડધરી ધોધે. જી વિશાલ.
ખાસ કરીને મહીસાગર જિલ્લામાં જે અનરાધાર વરસાદ વરસ્યો છે, ખાસ કરીને ખાનપુરમાં અડધરી ધોધ જે છે તે સોળે કળાએ ખીલી ઉઠ્યો છે. ભારે વરસાદને લઈને જે અડધરીનો ધોધ છે તેના નયન રમ્ય દ્રશ્યો પણ હાલ જોવા મળી રહ્યા છે. અડધરી ધોધની જો વાત કરવામાં આવે તો હાલ જે વરસાદને લઈને બંને કાંઠે આ ધોધ વહી રહ્યો છે. અત્યારે આ ધોધને માણવા માટે રાજ્યમાંથી કેટલાય લોકો અહીંયા સહેલાણીઓ આવતા હોય છે, ત્યારે હાલ જે પથ્થરોથી વહી પથ્થરો પરથી જે વહી રહેલા ખડખડ પાણીના અવાજને લઈને પણ નયન રમ્ય દ્રશ્યો હાલ જોવા મળી રહ્યા છે. સોનલ.
જી વિશાલ, આભાર તમામ વિગતો માટે.